શિક્ષણ એ શરીરનો આત્મા છે. મુન્દ્રા ખાતે એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટની ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યો. કોઈપણ ગરીબ બાળક આર્થિક નબળી પરિસ્થિતિના કારણે શિક્ષણથી વંચિત ન રહે તે હેતુથી યસ ફાઉન્ડેશનના સુલતાનભાઈ તુર્કના સહયોગથી એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ બનાવી આજે તેની ઓફિસનું ઉદ્ઘાટન કાથાવાલા કોમ્પ્લેક્સ, હસન પીર બજાર, મુન્દ્રા મધ્યે કરવામાં આવ્યો. આ ટ્રસ્ટ મારફતે જરૂરતમંદ વિદ્યાર્થીઓને યુનિફોર્મ, ચોપડા, નોટબુક વગેરે નિઃશુલ્ક આપવામાં આવશે. સારા ટકા મેળવી આગળ ભણવા ઈચ્છતા આર્થિક નબળા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને ઉચ્ચ કક્ષાની કોલેજ, યુનિવર્સિટીની ફી સાથે હોસ્ટેલના ખર્ચ સહિત તમામ ખર્ચ આ ટ્રસ્ટ મારફતે કરવામાં આવશે. શિક્ષણ એ શરીરની આત્મા છે, એટલે કોઈ ગરીબ વિદ્યાર્થી શિક્ષણથી વંચિત ન રહે તેવા ઉમદા હેતુ સાથે આ ટ્રસ્ટની રચના કરવામાં આવી છે. જકાત લાયક વિદ્યાર્થીઓને જકાત ફંડમાંથી અને સામાન્ય ગરીબ વિદ્યાર્થીને ઇમદાદ ડોનેશન ફંડમાંથી મદદ કરવામાં આવશે તેવું સુલતાનભાઈ તુર્કે જણાવ્યું હતું. ઓફિસના ઉદ્ઘાટન પ્રસંગે મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજના પ્રમુખ હાજી સલીમભાઈ જત, મૌલાના ગુલામ હુસેન, સૈયદ મહેમૂદ શાહ, અશરફભાઈ તુર્ક, ઓસમાણભાઈ આગરિયા, ઈશાકભાઈ તુર્ક, મુન્દ્રા શહેર કોંગ્રેસના મહામંત્રી ભગુભા જાડેજા, એડવોકેટ ઇસ્માઇલભાઈ તુર્ક, ઇમ્તિયાઝ મોઈડા, સદ્દામ જત, જુમ્માભાઈ જુનેજા, હારૂન નારેજા, અબ્દુલ રસીદ, રિટાયર્ડ નાયબ મામલતદાર ફઝલ ઝરિયા, સુલતાનભાઈ તુર્ક, અસ્મા કુંભાર, ફરહત ખલીફા, ફઝલ સુમરા, સાહિદ અંસારી, હનીફ ગાધ, તનવીર ખોજા, અબ્દુલ કાદર તુર્ક, ફિરોજ તુર્ક, આદમ મિયાણા, અકબર ખત્રી વગેરે લોકો ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન ટ્રસ્ટના પ્રમુખ ગુલામ દસ્તગીર ખત્રી, ઉપપ્રમુખ સિરાજ મલેક દ્વારા કરવામાં આવ્યું હતું.
આજરોજ મુન્દ્રા ખાતે આમ તો અમે ઘણા વર્ષોથી હાજી સલીમભાઈ, સુલતાનભાઈ, આમ તમામ લોકોનો પ્રયાસ હોય છે એજ્યુકેશન માટે કંઈક કરો અને વર્ષોથી નાનું ધીમું ધીમું એક અમે કામ ચાલુ કર્યું છે. જોઈએ જઈએ તો નોટબુકો વિતરણ હોય કે મેડિકલ કેમ્પ હોય કે પછી એજ્યુકેશનમાં 2 વર્ષથી એક અમે કેમ્પો રાખીએ છીએ, જેની અંદર તેજસ્વી તાલાઓનું સન્માન કરી છે અને ગુજરાત લેવલે જે પણ આઈએએસ, આઈપીએસ અધિકારીઓ છે, છેલ્લે આપણી મુન્દ્રામાં પણ એ આવ્યા હતા અને આપણે તાલીમ પણ આપી ગયા છે અને છોકરાઓને નોલેજ પણ આપ્યું છે. એવી જ રીતે હવે એક આપણે નવું માધ્યમ એટલે કે સાર્વજનિક એજ્યુકેશન ટ્રસ્ટ ચાલુ કરેલું છે અને આ ટ્રસ્ટ ચાલુ કરવાનો હેતુ એ છે કે મુન્દ્રા તાલુકાનો કોઈ પણ વિદ્યાર્થી આર્થિક પરિસ્થિતિ નબળી હોય અને કદાચ શિક્ષણથી વંચિત રહી જાય તો એ અમારા માટે ક્યાંક ને ક્યાંક અમને પણ એવું થતું હશે કે ક્યાંક આપણી ભૂલ છે. પરંતુ હવે અમે તમામ લોકોએ આ ટ્રસ્ટ ચાલુ કર્યું છે અને આ ટ્રસ્ટ ચાલુ કરવાનો હેતુ તે જ છે કે જેમ બને તેમ શિક્ષણની પ્રવૃત્તિઓ વધારવી અને શિક્ષણમાં આગળ કઈ રીતે વધવું અને જે લોકોને ફાઇનાન્શિયલી જરૂર હોય એની અમે મદદ કરી અને આ ટ્રસ્ટ બનાવ્યું છે. એટલે આ ટ્રસ્ટ બનાવવાનો હેતુ એ જ છે કે ફક્ત ને ફક્ત શિક્ષણ સમાજ આગળ વધે, કારણ કે શિક્ષણ હશે તો આપણે આગળ કંઈક કરી શકશું.
એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટના આજે ઓપનિંગ દ્વારા જે ઓપનિંગ કરવામાં આવી એ મુન્દ્રા તાલુકા માટે એજ્યુકેશન માટે છોકરાઓ કોઈ ગરીબ વર્ગના વંચિત ન રહે એ માટે અમે એક નાનકડો પ્રયાસ કર્યો છે. એ પ્રયાસને તમામ જ્ઞાતિના વ્યક્તિઓ એના માટે એજ્યુકેશન માટે અમે આ ટ્રસ્ટ બનાવ્યો છે અને એ ટ્રસ્ટ જે છોકરાઓ જેના માટે બુક્સ, ચોપડા કે યુનિફોર્મ કે ટ્રાવેલ્સ અથવા ટ્રેનિંગ સેન્ટરમાં ક્યાં પણ જતા હોય, 3 મહિનાનું 6 મહિનાનું કોર્સ હોય, એના માટે અમારી જે આ ટ્રસ્ટ છે એ એની સહાય આપશે અને એ પોતાનું આગળ એજ્યુકેશનમાં વધે એવી અમારી આ ધ્યેય છે. તો આ એજ્યુકેશનને આપ સૌએ વધારે ને વધારે મહેનતથી અને જોડાવજો. જેવી રીતે મેડિકલ એજ્યુકેશન ટ્રસ્ટના જે વોટ્સઅપ દ્વારા જે બીમાર પડે અને 50,000 ને લાખ રૂપિયાની જે રિક્વેસ્ટ આવે એવી જ રીતે આ એજ્યુકેશનમાં પણ આવશે. એ તમે આમાં તમને જોઈન્ટ કરશું અને અલગ અલગ દ્વારા અમે મેસેજ નાખશું. એ મેસેજ દ્વારા તમે તમારું જકાતનું ફંડ, ઇમદાદ કે સદકા કોઈ પણ તમે વસ્તુ આપી શકશો.
આજરોજ તારીખ 10/3/2024ના રોજ કાંથાવાલા કોમ્પ્લેક્સ મુન્દ્રા મધ્યે એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ મુન્દ્રાની ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ટ્રસ્ટની વાત કરીએ તો આ એક જેને કહેવાય કે સાર્વજનિક ટ્રસ્ટ છે, જેમાં કોઈ પણ નાત જાત જોયા વગર જે પણ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હશે અને જે તેજસ્વી તારલાઓ હશે એને ભણતરમાં આગળ વધવા માટે જરૂરી સહાય પૂરી પાડવામાં આવશે. નોટબુકો છે કે કોઈ પણ શૈક્ષણિક રિલેટેડ જરૂરિયાત છે એ બધી પણ અહીંયાથી પૂરી પાડવામાં આવશે. આ ટ્રસ્ટની પ્રેરણા અને જેને કહેવાય કે બુનિયાદ અમારા શિક્ષણ પ્રેમી અને અમારા મોટાભાઈ એવા સુલતાનભાઈએ બુનિયાદ રાખી અને એમને એક વિચાર આવ્યો કે આવો મુન્દ્રા તાલુકા માટે ટ્રસ્ટ હોવો જોઈએ. તો એમના નેજા હેઠળ અમારા પ્રમુખ ગુલામભાઈ દસ્તગીર, સિરાજભાઈ મલેક અને બીજા તમામ જેટલા પણ નવયુવાનીઓ છે અને જે ધંધા રોજગારમાં આગળ છે એમના સહયોગથી આ એક ટ્રસ્ટની રચના થઈ છે અને આવનારા સમયમાં બધી જ જ્ઞાતિના કોઈ પણ જાતનો નાત જાત જોયા વગર જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે એના માટે એક સારું એવું જેને કહેવાય કે આધારભૂત એક મદદ મળી રહેશે. તો આ ટ્રસ્ટનો હેતુ ફક્ત એટલો જ છે કે શૈક્ષણિક ક્ષેત્રે વિદ્યાર્થીઓને મદદ અને પ્રોત્સાહન પૂરું કરવાનું.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી 200 એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક Yash Enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number 8758600000.